પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા સાગર બાગમાર સાહેબ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક RD Jadeja સાહેબની સૂચના મુજબ દારૂ જુગારના સફળ કેસ શોધી કાઢવા તથા આ બદીને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અનુસંધાને ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર VM Jhala સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશનમાં હાજર હતા. તે દરમિયાન ASI નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ દેવતસિંહ જાડેજા નાઓને સંયુક્ત રીતે સચોટ ભરોસાપાત્ર બાતમી હકીકત મળી કે જનતાનગરી TB hospital પાછળ કેમ્પ એરિયામાં આવેલ નઝમાબાઈ સમેજા, જે પોતાના મકાનના આંગણામાં બહારથી ખેલી બોલાવી દાણી પાસા વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રમાડી રહ્યા છે. જે બાતમી અન્વયે ખરાઈ કરી પોલીસ સ્ટાફ સાથે રેડ કરતા આ જગ્યાએ કેટલાક આરોપીને મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી સુનિલ સુરેશભાઈ મોદી, સંજીવ સુરેશભાઈ મોદી, સિકંદર મોહમ્મદ હુસેન ચાકી, અનિલ રામજી ભીલ, સેજલબેન સુનિલભાઈ મોદી, નઝમાબાઈ અબ્દુલ સમેજા અને શોભનાબેન સુરેશભાઈ મોદી છે. જેઓની પાસેથી રોકડ 13,750 રૂપિયા, ચાર મોબાઈલ ફોન કિંમત 17,000 રૂપિયા અને દાણી પાસા નંગ 2, આમ કુલ 30,750 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.